Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ઉત્તરાયણમાં તમે તલની ચીકી કે સિંગની ચીકી કે પછી મમરાની ચીકી તમે બનાવીને ખાધી હશે, પણ ક્યારે તમે દાળિયાની ચીકી કે ખોપરાની ચીકી ખાધી છે? જો ન ખાધી હોય તો મેં આજે આ રેસીપીમાં બતાવેલી છે અને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. અને અહીંયા જે પાયો કરવાનો છે, અહીંયા પરફેક્ટ પાયો તમે કેવી રીતે બનાવશો જેથી તમારી ચીકી એકદમ કડક બી ના બને અને ક્રિસ્પી બી રહે, તો અહીંયા એ જ આપણે ખાસ જોવાનું છે. તો ફૂલ વિડીયો તમે જોજો તો તમને ખબર પડશે. તો ચીકી બનાવવા માટે સૌથી પહેલાં તમારે અહીંયા માપ બધાનું પરફેક્ટ હોવું જોઈએ. તો એની માટે મેં અહીંયા એક વાટકી જેવા દાળિયા લીધેલા છે, જે આપણે ચટણીમાં કે ચેવડા મમરામાં આપણે ઉપયોગ કરીએ છીએ એ જ અહીંયા મેં દાળિયા લીધેલા છે. અહીંયા દાળિયાનો તમારે આ રીતે અધકચરો ભૂકો કરીને રેડી કરી લેવાનો છે. તમે જોઈ શકો છો, આવો અધકચરો ભૂકો કરવાનો છે. આપણે અહીંયા આખા દાળિયાનો ઉપયોગ નથી કરવાનો. આ રીતનો અધકચરો ભૂકો હોય એ રીતે તમારે કરીને એક વાટકી જેવો તમારે લઈ લેવાનો છે. તો હવે આપણે અહીંયા એક વાટકી જેવો અધકચરો દાળિયાનો ભૂકો લઈ લીધો છે અને પછી જે આખા દાળિયાને છે એ આપણે હવે સાઈડમાં કરી દેવાનું છે. તો એક વાટકી જેવો દાળિયાના ભૂક્કાની સાથે આપણે એકથી થોડુંક ઓછું આપણે ખોપરાનું છીણ લેવાનું છે. અહીંયા આપણે બજારમાં જે ખોપરાનું છીણ મળે છે એ જ લીધું છે. એની સામે અહીંયા આપણે તમારે એક વાટકી જેવો ગોળ લેવાનો છે. ગોળનું પ્રમાણ તમે ઓછો વધતો કરી શકો છો, તમારા ટેસ્ટ પ્રમાણે કરવાનું. અને એની સામે જ અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેવા સફેદ તલ લીધેલા છે. અહીંયા સફેદ તલ આટલા બે ચમચી જેવા લેવાના છે, કારણ કે અહીંયા આપણે દાળિયાની અને ખોપરાની ચીકી બનાવતા હોઈએ છીએ. પણ તલ અહીંયા એડ કરવાથી જે ખાવામાં જે એનો ક્રંચ આવે છે એટલા માટે તલનો ઉપયોગ કર્યો છે. હવે આપણે આ ગોળને બી સાઈડમાં મૂકી દઈશું અને ત્રણેય વસ્તુને આપણે શેકવાની છે. તો તલ, ખોપરાનું છીણ અને દાળિયાના ભૂકાને એકસાથે તમારે નથી શેકવાનું. તો એક પેનમાં પહેલાં આપણે તલને શેકીને રેડી કરવાનું છે. અહીંયા તલને શેકવામાં બહુ સમય નથી લાગતો, ફક્ત અડધી મિનિટ જેવો સમય લાગશે. એટલા માટે અહીંયા સ્લો ગેસની ફ્લેમ પર જ તમારે શેકવાનું છે. અહીંયા પહેલાંથી શેકવાનું કારણ એ છે કે જ્યારે બી તમે ચીકી બનાવશો તો એમાં જે તલની અંદર મોઇશ્ચર હશે એના કારણે ચીકી બગડી જતી હોય છે, જલ્દી ઊબ આવી જાય છે. તો એ ન આવે એને માટે અહીંયા આપણે શેકવાનું હોય છે. તો તલ અહીંયા શેકાઈ જાય પછી એને આપણે સાઈડમાં કાઢી દઈશું અને સેમ પેનમાં આપણે ખોપરાનું છીણને શેકી દઈશું. ખોપરાની છીણ શેકતા વાર નથી લાગતી, દસથી બાર જ સેકન્ડમાં શેકાઈ જાય છે. તો અહીંયા આપણે ખોપરાનું છીણને બી સ્લો ગેસની ફ્લેમ પર શેકીને રેડી કરી લેવાનું છે.
અહીંયા જે ખોપરાનું છીણ છે એનો કલર બદલવો ન જોઈએ, ફક્ત થોડું ક્રિસ્પી થઈ જાય અને તમને લાગે કે હવે આ શેકાઈ ગયું છે, બસ એટલું જ પૂરતું જ તમારે શેકવાનું છે. વધારે શેકીને એકદમ લાલ નથી કરવાનું. હવે એને બી આપણે સાઈડમાં કાઢી દઈશું અને સેમ પેનમાં આપણે દાળિયાના ભૂક્કાને બી લઈ લઈશું. અહીંયા દાળિયાના ભૂક્કાને બી અડધી મિનિટ જ જેવો સમય લાગે છે સો સ્લો ગેસની ફ્લેમ ઉપર. તો અહીંયા જ્યારે તમે શેકશો તો તમને થોડી સુગંધ આવવા લાગશે. બસ એટલું જ તમારે શેકવાનું છે, એનો બી કલર તમારે અહીંયા ચેન્જ નથી કરવાનો. તો ફક્ત અડધી મિનિટ જેવો સમય લાગશે સ્લો ગેસની ફ્લેમ પર, તો આ રીતનું શેકાઈ જશે, તમે જોઈ શકો છો. અહીંયા દાળિયાનો ભૂક્કો બી શેકાઈ જાય પછી તમારે આને એક પ્લેટમાં લઈ લેવાનું રહેશે. તો હવે આને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને લઈ લઈએ, સાઈડમાં મૂકી દઈએ. હવે સેમ પેનમાં આપણે બે ચમચી જેવું તેલ લેવાનું છે. નાની બે ચમચી આવે એટલું જ તેલ લેવાનું અને એમાં જે આપણે ગોળ લીધેલો છે એ બધો એડ કરી દેવાનો છે. અહીંયા તમે ગોળને આ રીતે ઝીણો સમારીને જ એડ કરવાનો, બહુ મોટા ગઠ્ઠા નહીં રાખવાના, નહીંતર ગોળને પીગળતા બહુ સમય લાગશે અને એકદમ કડક પાયો બની જશે. તો આ રીતે બધો જ ગોળની કણી હોય એ બધું જ તમારે ઓગળીને તમારે આ રીતે હલાવતા રહેવાનું છે. સ્લો ગેસની ફ્લેમ પર જ તમારે પાયો કરવાનો હશે. થોડી વાર પછી તમે જોશો તો આવી રીતે બબલ્સ આવવા લાગશે, ત્યારે એક વાટકીમાં પાણી લેવાનું અને બેથી ત્રણ ટીપા ગોળના આ રીતે તમારે એડ કરવાના છે. અને આને થોડુંક આપણે રેસ્ટ આપીશું
છથી સાત સેકન્ડનો આપણે સમય આપીશું.
અને પછી આ રીતે તમે જોશો તો આ ઇઝીલી આ રીતે તમારું અહીંયા તૂટવું જોઈએ. તમે જોઈ શકો છો આ રીતે તૂટવું જોઈએ. જો ખેંચાય તો ફરી થોડીક વાર માટે તમારે એને શેકવાનું રહેશે. તો આ રીતે એકદમ જ ચોકલેટની જેમ તૂટી જાય પછી તરત જ તમારે એની અંદર દાળિયાનો ભૂકો, ખોપરાનું છીણ, સફેદ તલ નાખીને તરત જ તમારે મિક્સ કરી દેવાનું. મિક્સ કરતા ટાઈમે તમારે ગેસની ફ્લેમ તમને સ્લો રાખવી હોય તો સ્લો રાખવાની, નહીં તો પછી બંધ કરી દેવાનું. ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખીને મિક્સ કરી દેવાનું અને એકદમ મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને તરત જ તમારે જે થાળીમાં કે પછી આ રીતે બટર પેપરમાં બધું જ તમારે કાઢી દેવાનું રહેશે. પહેલાંથી ગ્રીસ કરીને રાખીને તમારે રેડી કરી દેવાની, જેથી સમય તમારો અહીંયા બગડે નહીં અને ચીકીનું જે ટેમ્પરેચર છે એ ઓછું ન થઈ જાય. આવી રીતે બધું સેટ થઈ જાય પછી ગાર્નિશિંગમાં આ રીતે તમારે ખોપરાના છીણથી ગાર્નિશિંગ કરી દેવાનું, જેથી દેખાવમાં બી સારું લાગે. અને આ રીતે ફરીથી દબાવીને આને ત્રણથી ચાર મિનિટ માટે ઠંડુ થવા દેશું. હવે એક મિનિટ જેવું જ્યારે થાય ત્યારે તમારે આ રીતે પહેલાં કાપા કરી દેવાના. જો ઠંડુ થયા પછી તમે કાપા કરવા જશો તો એ કાપા નહીં પડે, એટલે એક મિનિટ જેવું થાય પછી કાપા કરવાના અને બીજી ત્રણ મિનિટ માટે ઠંડુ થવા દેશું.
ત્રણેક મિનિટ જેવું થઈ જાય પછી આ રીતે બટર પેપરને બહાર કાઢીને તમે જોઈ શકો છો કે આપણી એકદમ ઇઝીલી તૂટી જાય છે. બહુ તમારે વજન આપીને તોડવું નથી પડતું, આ રીતે તૂટી જાય અને તો તમારે સમજવું કે તમારો અહીંયા પાયો એકદમ પરફેક્ટ બનેલો છે, માપ તમારું એકદમ પરફેક્ટ છે ને આ રીતની તમારી ચીકી બનાવીને રેડી કરવી જોઈએ. તમે અહીંયા આને થોડીક પતલી કરવી હોય તો કરી શકો છો, પણ મેં થોડીક જાડી રાખી છે, તમે અહીંયા પતલી બી કરી શકો છો અને બહુ જાડી તમારે અહીંયા નથી કરવાની. તો આ રીતે તમે દાળિયાની અને ખોપરાની ચીકી જો ક્યારે ન બનાવી હોય તો તમે જરૂરથી બનાવજો. અહીંયા મેઇન પાયાની જ તમારે ધ્યાન રાખવું પડશે. જો પાયો કડક થઈ જશે તો તમારી ચીકી અહીંયા પથ્થર જેવી થઈ જશે. તો જ્યારે બી તમને એમ લાગે ત્યારે તમારે જ્યારે તમે ગોળનો પાયો પાણીની અંદર ચેક કરો ત્યારે ગેસની ફ્લેમ તમારે બંધ રાખીને ચેક કરવાનું, જેથી એ પાયો કડક ના થઈ જાય. અને પાયો કરતા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની. જો ફાસ્ટ રાખશો તો પાયો ગોળ જે છે તમારું બળી જશે અને પાયો તમારો બરાબર નહીં બને. તો પાયો જ અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અને તમને જો મારી રેસીપી આ ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.